હાલેલુયા. ફરીને એકવાર 2026ના પ્રથમ રવિવારે મને અને તમારા જીવનની અંદર પ્રભુએ આ સુંદર સમય આપ્યો માટે પ્રભુનો બહુ જ આભાર માનું છું. આજે રવિવાર અને ખાસ કરીને મારા જીવનમાં જે બાબત બની અને એ તો એ હતી કે આજે રવિવારે હું અને મારું કુટુંબ પ્રાર્થના સભામાં ગયા અને પ્રાર્થના સભા મારા માસીના દીકરાની હતી કે જે બહુ જ જુવાન વયે 41 વર્ષની ઉંમરે પ્રભુની પાસે ચાલ્યા ગયા. તેમનું અકાળે અકસ્માત થયો અને તેઓ મૃત્યુ પામ્યા અને તેઓના મરણને કારણે અમે અને મારું કુટુંબ ને તેનું કુટુંબ બહુ જ દુઃખી અને ખૂબ જ એમ કહે છે કે અઘરી પરિસ્થિતિમાંથી પસાર થયું. એક પ્રશ્ન થયો અને એ તો એ છે કે શા માટે મરણ, મરણ ક્યાંથી આવ્યું? અને બાઇબલનો ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત બાઇબલમાં એવું લખે છે કે મરણ ક્યાંથી આવ્યું તેની વાત ત્યાં લખવામાં આવેલી છે. બાઇબલમાં એવું લખવામાં આવ્યું છે, બાઇબલના પ્રથમ પુસ્તક પહેલો, બીજો અને ત્રીજા અધ્યાયમાં સમગ્ર બ્રહ્માંડ, સૃષ્ટિ અને સારી દુનિયાનું સર્જન ઈશ્વરે કર્યું. અને જ્યારે તેમણે સર્જન કર્યું ત્યારે કોઈ પણ જાતનો એનો એન્ડ ન હતો કે તેની ભયાનક એમ કહે છે કે તેનું એમ કહે છે કે ખલાસ થવું અથવા તો એન્ડ થવું એવું ન હતું, પણ સઘળું સારું ત્યાં બનાવવામાં આવેલું હતું. અને એ જ બાઇબલમાં એવું લખ્યું છે કે ઈશ્વરે માણસને, તમને, મને અને મનુષ્યને પોતાની પ્રતિમા અને પોતાની સ્વરૂપ પ્રમાણે તેમને બનાવ્યા. અને જ્યારે આપણે પ્રભુની પ્રતિમા કે જે ઈશ્વરે આકાશ અને પૃથ્વી બનાવ્યા છે તેની પ્રતિમામાં આપણને સર્જન કરવામાં આવ્યું, ત્યારે એમ છે કે માણસ બેસ્ટ સર્વશ્રેષ્ઠ પ્રાણી બન્યો અને માણસને ઈશ્વરે બહુ જ આશીર્વાદ આપ્યો. પણ એ માણસે, એટલે કે પ્રથમ પુરુષ, પ્રથમ મનુષ્ય આદમે જ્યારે શૈતાનની વાત સાંભળી, જ્યારે એમ કહે છે કે દેવની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને એ સમયે ઈશ્વરે એમ કહે છે કે તેના પર શ્રાપિત થયા. અને બાઇબલમાં લખવામાં આવ્યું છે ઉત્પત્તિના પુસ્તકમાં તેના ત્રીજા અધ્યાયમાં માણસને એવો શ્રાપ આપવામાં આવ્યો કે જે ધૂળમાંથી તને લેવામાં આવ્યો છે એ જ માટીમાં તું પાછો જશે અને તારું મૃત્યુ થશે. અને એ મરણ અને હાદેસની સત્તા એમ કહે છે કે મનુષ્યના જીવનમાં આવી. ઈશ્વરે કદી પણ મરણ ત્યાં બનાવ્યું નહોતું, પણ જ્યારે માણસે પાપ કર્યું, જ્યારે માણસે ઈશ્વરની વિરુદ્ધ દંગો કર્યો, ઈશ્વરની આજ્ઞાનું એમ કહે છે કે તેણે પાલન ન કર્યું, ત્યારે શૈતાન અને પાપ તેના જીવનમાં પ્રવેશ કર્યો અને પાપના કારણે મૃત્યુ તેના જીવનમાં આવ્યું. અને મૃત્યુ જ્યારે જીવનમાં આવે છે ત્યારે આપણે જાણીએ છીએ કે જે મનુષ્ય આ પૃથ્વી પર જન્મ લે છે તે મરણ પામે છે, કારણ કે આદમના એક પાપના કારણે મનુષ્ય આજે મૃત્યુનો સામનો કરે છે. પોતાના સ્વજનો મૃત્યુ પામે છે, લોકો મૃત્યુ પામે છે, ત્યારે ત્યારે દુઃખ થાય છે અને આ ભયાનક પરિસ્થિતિ મનુષ્યના જીવનમાં આવી. પણ બાઇબલનો ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેણે મનુષ્યને બનાવ્યા, જેણે સજીવને બનાવ્યું, તેમને બહુ જ પ્રેમ કર્યો અને એ જ પ્રેમને કારણે બાઇબલ યોહાન 3:16માં એવું કહે છે કે દેવે જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેમણે પોતાનો એકનો એક પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ પૃથ્વી પર મોકલી દીધા અને તેમણે મનુષ્યના પાપોની જે કિંમત હતી, જે મનુષ્યએ પાપ કર્યું હતું, તેમની સજા પોતાના ઉપર લઈ લીધી. અને બાઇબલ એમ કહે છે કે એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, દેવોનો દેવ ને રાજાનો રાજા, તમારા, મારા અને સમગ્ર મનુષ્ય જાતના પાપોને માટે ક્રૂસ ઉપર તેઓ મૃત્યુ પામ્યા અને આપણી સઘળા પાપ, આપણા સઘળા અન્યાય, આપણા સઘળા શ્રાપ તેઓ પોતાના ઉપર લઈને ક્રૂસ પર મૃત્યુ પામ્યા અને આપણી સજા તેમણે ભોગવી લીધી. માટે જ બાઇબલ એમ કહે છે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તેને અનંત જીવન મળે છે. અને બાઇબલ કરિંથીના પત્રમાં આગળ એવું કહે છે કે મનુષ્યને એ મરણની બીકમાંથી, મનુષ્યને એ મરણના ડંખમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્તે છોડાવ્યા છે. હાલેલુયા. રાજાનો રાજા એક જ ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જે મરણની બીકમાંથી, મરણના ડંખમાંથી મનુષ્યને છોડાવે છે. અને એના જ કારણે બાઇબલ એવું કહે છે કે જ્યારે વ્યક્તિ આ પૃથ્વી પર જીવન જીવે છે, ત્યારે વ્યક્તિ જ્યારે પ્રભુમાં હોય છે, ખ્રિસ્તની પાસે પોતાના પાપ કબૂલાત કરીને આવે છે, ત્યારે તેને મરણની બીક રહેતી નથી. કેમ? કારણ કે તે જાણે છે કે જગતમાં મૃત્યુ છે એ એક યુનિવર્સલ સત્ય છે, પણ મરણ પછી તે પોતાના બાપ, પોતાના સર્જનહાર ઈશ્વરની પાસે પાછો સદાકાળને માટે જાય છે. માટે જ બાઇબલ એમ કહે છે કે જુઓ, હું તમારા માટે સદાકાળનું ઘર, સદાકાળનું ઘર તૈયાર કરવાને માટે. તો ઈશ્વર આપણને પ્રેમ કરે છે અને ઈશ્વરે મનુષ્યને, મનુષ્ય જાતને એ મરણની ભયંકર સત્તામાંથી છોડાવ્યા છે પોતાના બલિદાન દ્વારા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે ક્રૂસ પર પોતાનું બલિદાન આપ્યું. એ પ્રથમ મરણ છે કે જ્યારે મનુષ્ય આ પૃથ્વી પર, યુનિવર્સલ સત્ય છે કે જે જન્મ લે છે તે મૃત્યુ પામે છે અને દેવની આગળ જાય છે અને એ ભયંકર મરણનો સામનો દરેકે કરવો પડે છે. એ એક સત્ય બાબત છે. અને બાઇબલ આગળ જતાં એવું કહે છે, પ્રકટીકરણના પુસ્તકમાં ત્યાં એવું લખવામાં આવ્યું છે કે મરણ તથા હાદેસને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યા. અગ્નિની ખાઈ એ જ બીજું મરણ છે. અને બાઇબલ આગળ બીજા મરણની વાત કરે છે. કયું બીજું મરણ? અને એ તો એ છે કે વ્યક્તિ ઈશ્વરની હાજરીમાંથી તેને એમ કહે છે કે નર્કમાં નાખી દેવામાં આવે છે, ખાઈમાં નાખી દેવા, સદાકાળ એ તેના સર્જનહારથી હંમેશને માટે દૂર થઈ જાય છે. અને ઈશ્વર કદી પણ ઈચ્છતો નથી કે આપણે તેના બાળકો તેનું સર્જન તેનાથી દૂર છે. માટે જ ઈશ્વર આપણને પ્રેમ કરે છે, તમને પ્રેમ કરે છે, મને પ્રેમ કરે છે, સમસ્ત જગતને પ્રેમ કરે છે. અને એ જ પ્રેમને કારણે પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ પૃથ્વી પર ક્રૂસ ઉપર પોતાનું બલિદાન આપી દીધું. અને બાઇબલ એમ કહે છે કે તે મરણ પામ્યા, મરણ પામીને શૈતાનને, મરણને હરાવી દીધું અને તેઓ મરણમાંથી ત્રીજે દિવસે સજીવન થયા. તેઓ પુનરુત્થાન પામ્યા અને તેમના પુનરુત્થાનમાં, તેમના મરણમાં મનુષ્ય મને અને તમને બીજા મરણમાંથી છોડાવી લીધા. અને બીજું મરણ કયું છે? બીજું મરણ એ છે કે જ્યારે વ્યક્તિ આ પૃથ્વી પર પ્રથમ મરણમાંથી પસાર થઈને દેવની આગળ, ન્યાય શાસન આગળ ઊભા રહે છે, ત્યારે તેની કરણી પ્રમાણે ન્યાય કરવામાં આવે છે અને બાઇબલ કહે છે તે પ્રમાણે તેની કરણી પ્રમાણે તેને હાદેસની સત્તામાં નાખી દેવામાં આવે છે, દેવથી દૂર. હજુ પણ તમારા, મારા માટે અને તમારા માટે, બધાના માટે સમય છે કે પોતાના જીવનમાં પોતાની જાતને પ્રશ્ન પૂછશે કે શું મને મરણની બીક છે? આ પૃથ્વી પર જ્યારે જન્મ લીધો છે ત્યારે પ્રથમ મરણનો સામનો આપણે બધાએ કરવાનો છે, પણ એનાથી પણ અઘરું છે બીજું મરણ. બાઇબલ એમ કહે છે કે સદાકાળને માટે અગ્નિની ખાઈમાં, નરકમાં નાખી દેવામાં આવશે કે જ્યારે દેવ ન્યાય કરશે. પણ હજુ પણ દેવ આપણને પ્રેમ કરે છે. પ્રથમ મરણ આવતા પહેલાં આપણને આ પૃથ્વી પર એટલા બધા સમય, એટલી બધી તક આપે છે કે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી લઈએ કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા અને મારા પાપોને માટે મૃત્યુ પામ્યા. માટે આપણને પાપોમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત છોડાવે છે, આપણને શ્રાપમાંથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત છોડાવે છે અને આપણા પાપોની કિંમત જ્યારે તેમણે પોતાના ઉપર લીધા છે અને આપણને ન્યાય ઠરાવે છે અને આપણને પ્રથમ મરણ અને બીજા મરણમાંથી છોડાવીને અનંત જીવન આપે છે. માટે જ બાઇબલ એમ કહે છે કે જે કોઈ ખ્રિસ્તમાં છે તેને અનંત જીવન છે. માટે ખ્રિસ્તમાં રહેનાર વ્યક્તિને કદી પણ મરણની બીક હોતી નથી, કારણ કે એ મરણનો ડંખ અને મરણની બીક પ્રભુ ઈસુ ખ્રિસ્તે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં દૂર કરીને તમને, મને અને જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેમને અદ્ભુત જીવન, અનંત જીવનની ખાતરી આપે છે. મને એ ખાતરી છે કે યસ, મરણનો મારા જીવન ઉપર અધિકાર નથી, પહેલા મરણનો કે બીજા મરણનો. મને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વિશ્વાસ છે, કારણ કે બાઇબલ કહે છે કે તેઓને જીવન મળે, અનંત જીવન મળે, પુષ્કળ મળે. તો જો એ જીવનની ખાતરી તમારી પાસે નથી, હજુ પણ તમે પાપમાં જીવન જીવી રહ્યા છો, હજુ પણ તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતા નથી, હજુ પણ તમે જગતની દરેક બાબતો વિશે જાણો છો પણ બાઇબલને વાંચ્યું નથી, બાઇબલ જાણતા નથી, પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખતા નથી, તો હજુ સમય છે. પ્રથમ મરણ આવે પહેલાં, પ્રથમ આ પૃથ્વી પરનો સમય ખલાસ થઈ જાય, પૂર્ણ થઈ જાય તે પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પાછા આવી જઈએ, પાપનો પસ્તાવો કરીએ, પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી લઈએ, પાપ મૂકી દઈએ અને ઈશ્વર તમને અનંત જીવન આપશે, મરણને હાદેસની સત્તામાંથી છોડાવશે. અને બાઇબલ કહે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને પ્રેમ કરે છે અને તમને જીવન આપે છે. હજુ પણ સમય છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવીએ, પોતાના પાપ કબૂલ કરીએ અને મરણ અને હાદેસની બીકમાંથી પ્રભુજી આપણને છોડાવ્યા છે તેનો અદ્ભુત આશીર્વાદ પ્રાપ્ત કરીએ. આમેન.